શ્રી ધક્કાવાળી મેલડી માતાજીનું મંદિર, રેલવે સ્ટેશન રોડ. રવિવારનો દિવસ મિત્રો, અને સાંજનો સમય 7:30 એટલે કે આરતીનો સમય, અને ભીડ જુઓ રોડ ઉપર, બંને સાઈડ મોટરસાયકલ પાર્કિંગ જુઓ તમે, આખો રોડ પેક છે મિત્રો. અને પબ્લિક જુઓ ગેટ સુધી આવી ગયું છે. રવિવારનો દિવસ હોય એટલે તમારે જો દર્શન કરવા હોય આરતીના ટાઈમે તો તમારો વારો આવે જ નહીં. ખાસ કરીને રવિવારે ભીડ બહુ જ હોય છે, રવિવારે અને બુધવારે. અને રવિવારે, આજ રવિવાર જ છે, તો તમે જોઈ શકો છો કેટલી ભીડ છે આરતીમાં. ખૂબ જ ભીડ છે મિત્રો. આજે દર્શન કરવા તો બહુ જ મુશ્કેલ ભરું કામ છે. આડે દિવસે તમે આવશો તો દર્શન તમને થઈ જશે, પણ રવિવારના દિવસે તમારે દર્શન કરવા હોય તો લગભગ કલાકો સુધી તમારે લાઇનમાં ઊભું જ રહેવું પડે. એટલે રવિવારના દિવસે લોકો બહુ જ આવે છે. તાવાના, જો તાવાની માનતા હોય તો રવિવારના દિવસે જ આવે, નારિયેળની માનતા હોય તો રવિવારના દિવસે જ વધારે લોકો આવે છે. આજે પણ ભીડ એટલી છે, કેટલા લોકો તાવા કરે છે, કેટલા લોકો નારિયેળ વધેરે છે, અમુક આરતીમાં ઊભા છે, તમે જોઈ શકો છો મિત્રો. જે ધક્કાવાળીનું જે આપણે પ્રાંગણ કહેવાય તે આખું ભરેલું છે. ગેટ સુધી લોકો આરતીનો લાભ લઈ રહ્યા છે. અત્યારે આરતી ચાલુ જ છે મિત્રો. હવે હું અત્યારે આરતીનો અવાજ તો તમને ન સંભળાવી શકું, કોપીરાઇટ આવી શકે. બાકી આરતી અત્યારે ચાલુ જ છે, તમે જોઈ શકો છો લોકો આરતીનો લાભ લઈ રહ્યા છે. રેલવે સ્ટેશન રોડ ઉપર શ્રી ધક્કાવાળી મેલડી માતાજીનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે મિત્રો. જૂનવાણી ઘણા વર્ષો સુધી ધક્કાવાળી મેલડી માતાજી એટલે કહેવામાં આવે છે કે અહીં રેલવે સ્ટેશન રોડ ઉપર જે ગાડીને ધક્કો લગાવવામાં આવતો અને હજી તે ઢાળ છે, તે માટે તેને ધક્કાવાળી મેલડી માતાજી તરીકે ઓળખવામાં આવે છે. આખા મોરબીમાં પ્રખ્યાત છે ધક્કાવાળી મેલડી માતાજી. તમે જોઈ શકો છો મિત્રો, આરતી હજી ચાલુ જ છે.
એટલે કે જો આરતીનો લાભ લેવો હોય તો તમે રવિવારે આવી શકો. દર્શનમાં તમારે કલાકો સુધી રાહ જોવી જ પડે મિત્રો. અમે જ્યારે ટાઈમ મળે ત્યારે દર્શન કરવા માટે આવી છીએ. જો તમારે પણ મિત્રો જો દર્શન કરવો હોય તો તમે રેલવે સ્ટેશન રોડ ઉપર આવી શકો. હવે આરતી પૂરી થઈ છે મિત્રો. હવે લોકો દર્શન કરી કરીને આવી રહ્યા છે અને અમુક લોકો દર્શન માટે જઈ રહ્યા છે. એમ જોઈ શકો છો મિત્રો, ખૂબ જ ભીડ છે. હવે લોકો આવી રહ્યા છે દર્શન કરી કરીને, અમુક લોકો દર્શન માટે જઈ રહ્યા છે. પ્રસાદી પર ચાલુ છે વેચવાની. દર્શન કરવા માટે અમુક લોકો જઈ રહ્યા છે. એટલે કે ભીડ લાઈન તો જુઓ તમે મિત્રો, બાજુમાં જે માતાજી જે બેઠેલા છે ત્યાં તમારે આરામથી દર્શન થઈ શકશે, પણ અંદર તો તમારે દર્શન કરવા માટે ટાઈમ બગાડવો જ પડશે. મિનિમમ તમારે અડધી કલાક તો બગાડવી જ પડે. મિત્રો, જે બહાર ગામના જો આ વિડીયો જોતા હોય તો મિત્રો ફેસબુક ઉપર જોતા તો ફોલો કરી લેશો, યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. એટલે કે સોશિયલ મીડિયાના બંને પ્લેટફોર્મ પર આપણે સેમ વિડીયો જ અપલોડ કરવામાં આવે છે અને આઈડી પણ સેમ જ છે, maheshthakor515 Facebook page ઉપર આપણી આઈડી છે અને યુટ્યુબ ઉપર પણ મહેશ ઠાકોર નામની ચેનલ છે. મારા આવા મિત્રો DharmikVideo જ હોય છે, All India temple tour online video, એટલે કે જે પ્રખ્યાત મંદિર હોય એના વિડીયો બનાવી હું મને ફેસબુક ઉપર અને યુટ્યુબ ઉપર અપલોડ કરું છું. ભીડ જાજી હોવાથી મિત્રો મારો પણ શર્ટ પાછળથી પલળી ગયો છે, તમે જોઈ શકો છો. આજે અમે અમારા ફેમિલી સહિત દર્શન માટે આવેલા છે. આવા મિત્રો ફૂલ એચડી વિડીયો તમારે જોવા માટે મારા ફેસબુક પેજને ફોલો કરશો અને શેર અવશ્ય કરશો. શેર કરશો તો આ વિડીયો તમારા સગા સંબંધી સુધી પહોંચશે ને એ પણ વિડીયોનો લાવો લઈ શકશે. મિત્રો, આ વિડીયોમાં થોડોક આડા ચૂકા જો ચિત્રો આવે તો ચલાવી લેશો, કેમ કે એડિટિંગ નથી કર્યું. જે રીતનું શૂટ થયું છે વિડીયો તે જ રીતનો અપલોડ કરેલ છે. મિત્રો, મારી સાથે બોલો ધક્કાવાળી મેલડી માતા.